આપ વાંચીએ તો થોડુંક જ ક્યાં યાદ રહે.
આપણા રોજિંદા જીવનમાં પણ આપણે જોઈએ કે દરરોજ એક ને એક વસ્તુ આપને આપે તો આપને શું થાય? કંટાળો આવે કે હવે આ દરરોજ રીંગણાનું જ શાક, બરાબર, અખે પડી જાય ને. તો આપણા માઇન્ડને પણ એની લિમિટ છે. કોઈ પણ સબ્જેક્ટ છે, જો સ્કૂલની અંદર જે પીરિયડ સિસ્ટમ છે ને એ પાંત્રીસથી પિસ્તાલીસ મિનિટનો રાખવામાં આવે છે. શું કરવા? એની પાછળ એક એક શૈક્ષણિક મનોવિજ્ઞાન કારણ છે. નહીંતર તો એક કે ભાઈ આજ gujarati લઈને એક જ પુસ્તક લઈને આવવાનું, પ્રતાપભાઈ છે એક જ શિક્ષક હોય, ભણાવી દે આખો દિવસ, બરાબર. અઠવાડિયામાં પ્રતાપભાઈ છે એ કોર્સ પૂરો કરી દે, બરાબર. તો હાલે કે ન હાલે? ન હાલે, બરાબર. કોઈ પણ સબ્જેક્ટ જે તમને જે તમને વધારે પ્રિય છે એ અને જેનામાં તમને થોડોક ઇન્ટરેસ્ટ ઓછો છે એ, એને ટાઈમ લિમિટ આપો. ઓછામાં ઓછી પિસ્તાલીસ મિનિટથી પચાસ મિનિટનો ટાઈમ આપો અને સંપૂર્ણ ફોકસ. અત્યારે તમે વાંચો છો તો તમારું માઇન્ડ છે એ તમારા વાંચનમાં જ હોવું જોઈએ, બરાબર. અને હું તો એમ કહું છું કે એક કલાકથી વધારે કોઈ પણ સબ્જેક્ટ વાંચવાનો નહીં. કલાક પૂરો થઈ જાય એટલે સબ્જેક્ટ ચેન્જ કરી નાખો અને બે કલાક પછી વચ્ચે બ્રેક લઈ લ્યો, બરાબર. તમે વાંચતા હોય અને વિચાર આવે કે મમ્મી શું કરતા હશે, તો એ ચોપડી મૂકી દો, ભાઈ મમ્મી શું કરતા જોઈ આવો, બરાબર. પછી ફ્રેશ થઈ જાઓ, પછી વાંચો. તમારું જે વાંચવાનો સમય છે, તમે જે પિસ્તાલીસ મિનિટ પચાસ મિનિટ જે કંઈ પણ ટાઈમ આપો એ સંપૂર્ણ ટાઈમ વાંચનને જ આપો, એ વિષયને જ આપો, બરાબર. તો તમને ધાર્યું પરિણામ મળશે, બરાબર. કેટલું વાંચો છો, સાહેબે વાત કરી એમ, કેટલું વાંચો છો એ મહત્વનું નથી, કેવું વાંચો છો એ મહત્વનું છે. અસ્તુ.